અહીં દક્ષિણા આપી શકે છે અને છેડાછેડી છોડવા માટે કપલ કપલમાં આવી જાવ, ઊભા થઈ જાવ પગે લાગીને, એટલે દીકરી છે એ છેડાછોડી છોડી દે અને બ્રાહ્મણને કહે બ્રાહ્મણ ચડી જાય.
ખાસ કરીને અમે અમારું જે ચમત્કારિક હનુમાન એજી ચોકમાં આવેલું, એ ચોકની અંદર અમારા ખાસ શનિ જયંતિની વર્ષોથી અમે ઉજવણી કરતા. આના મૂળ સ્થાપક અમારા બળવંતસિંહ રાઠોડ હતા અને એની પરંપરા મુજબ અમે પણ અત્યારે એ ચાલુ રાખ્યું છે. અને ખાસ કરીને આ જે યજ્ઞ રાખવાનું કારણ અમારું મોટું એ છે કે આજે ટીઆરપી કાંડની અંદર જે નાના નાના ભૂલકાઓ, મોટા જે બધા સ્વર્ગવાસ થયા છે, એની સુખ શાંતિ માટે આ યજ્ઞનું ખાસ આયોજન કર્યું છે.
એક બ્રાહ્મણ પૂજામાં બસો રૂપિયા રામ ભરોસે, એક બ્રાહ્મણ પૂજામાં બસો રૂપિયા રામ ભરોસે આવેલ છે.
ચમત્કારિક હનુમાનનું એના નિમિત્તે આજે સવારથી અમે હવન અને એની સુખ શાંતિ માટે થઈને શ્રદ્ધાંજલિ રૂપે આ એક હવનનું આયોજન કર્યું છે.
બ્રાહ્મણ પૂજામાં એક રામ ભરોસે પચાસ રૂપિયા આવેલ છે.
હવન સિવાય બીજા વિશેષ કાર્યક્રમ કયા કયા છે?
વિશેષ કાર્યક્રમ અમારે શનિ જયંતિની અંદર અમે વર્ષોથી સવારથી જ આ શનિ ભગવાનના અમે હોમ હવન કરી અને મોટું મહાપ્રસાદનું અમારું દર શનિ જયંતિએ અમારું મોટા મોટું લગભગ સાતેક હજાર માણસો જમતા હોય છે.
બ્રાહ્મણ પૂજામાં પચાસ રૂપિયા આવેલ.
અને એનું ખાસ વર્ષોથી અમારા બળવંતસિંહ હતા ત્યારથી અને ધર્મેન્દ્રભાઈ અને ગિરિરાજભાઈ, બળવંતસિંહને બધાએ જે ટોટલી અમારી આખી ટીમ છે ચમત્કારિક હનુમાનની, એ વર્ષોથી આ પરંપરા શનિ જયંતિ હોય, હનુમાન જયંતિ હોય કે મહાદેવનો કોઈ પણ પ્રસંગ હોય તો આજુબાજુના વિસ્તારના લાખો લોકો ભાવિકોને એક શ્રદ્ધા શ્રદ્ધા રૂપે અહીંયા અમારા ત્યાં આવે છે.
રમેન્દ્રભાઈ મોકાણી ગામ ગામ ખંભાળિયાથી પધારેલા છે, એના તરફથી બ્રાહ્મણ પૂજામાં બસો રૂપિયા. બ્રાહ્મણ પૂજામાં જામજોધપુરથી પધારેલા છસો રૂપિયા દરેક બ્રાહ્મણોને આપવામાં આવે છે.
મારું નામ ગિરિરાજસિંહ રાઠોડ, એડવોકેટ છું અને આજે શનિ જયંતિ નિમિત્તે રાજકોટમાં પ્રસિદ્ધ આપણું જે ચમત્કારિક હનુમાનજી ધામ મંદિર છે, ત્યાં શનિ ભગવાનનું પણ મંદિર આવેલું છે અને મારા પિતાશ્રી સ્વર્ગસ્થ બળવંતસિંહ રાઠોડ દ્વારા આ મંદિરની સ્થાપના થઈ હતી અને પપ્પા મારા ફાધરના મિત્રો આપણા વોર્ડ નંબર દસના કોર્પોરેટર નિરૂપા વાઘેલા, અમારા ધર્મેન્દ્રભાઈ ભગત, પછી હરભમજી બાપુ મોટા મવા, એસપી ગોહિલ સાહેબ તેમજ આજુબાજુ વિસ્તારના બધા મિત્રો મળી અને આ મંદિરમાં અમે એક સેવકગણ તરીકે ખાલી સેવા સેવા માટે સેવા કાર્યથી અમે જોડાયેલા છીએ.
સૌ સૌના ગણપતિ વધાવી જાજો આપીને.
અને આજના શનિ જયંતિ નિમિત્તે એક મહાયજ્ઞનું આયોજન કરેલું છે અને ખાસ આ યજ્ઞમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે ગુજરી ગયા છે, જે જે જેમના જીવતા હોમાઈ ગયા હતા, એ બધાના શાંતિ માટેના શ્રદ્ધાંજલિ રૂપે આ યજ્ઞનું આયોજન કરેલું છે. તેમજ આજે મંદિર તરફથી કમિટી દ્વારા સાંજે મહાપ્રસાદનું એક ભવ્ય આયોજન કર્યું છે. એમાં સાતેક હજાર માણસોનો જમણવાર રાખ્યો છે અને અહીંયા વિવિધ મહાઆરતી તેમજ ધાર્મિક કાર્યક્રમો આજે શનિ જયંતિ નિમિત્તે ચમત્કારિક હનુમાનજી મંદિર ધામમાં ઉજવવામાં આવશે.